સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મહિલા ઉત્થાન અને સ્વરોજગાર માટે આગળ વધે એ ઉદ્દેશ્યથી પિંક ઓટોનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો એક વર્ષ પહેલાં શરૂ કરવામાં આવેલા આ ઈ ઓટો પ્રોજેક્ટમાં સુડતાલીસ મહિલાને રોજગારી મળી હતી પહેલી મહિલા પાયલટ મળ્યા બાદ હવે વધુ મહિલા પાયલટ મળશે તો પિંક બસોની સંખ્યા પણ વધારાશે સુરત મહાનગરપાલિકાને બે વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે આ મહિલા બસ પાયલટનું નામ નિશા શર્મા છે અને તે ઇન્દોરની રહેવાસી છે એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લેતી હતી શહેરમાં માસ ટ્રાન્સપોર્ટેશન ઉપર સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને પ્રદૂષણ અટકાવવા માટે શહેરના તમામ બીઆરટીએસ રૂટ ઉપર ઈ બસો દાડાવવામાં આવી રહી છે આ સ્થિતિ વચ્ચે હવે શહેરની મહિલાઓ યુવતીઓ માટે પણ મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરાયો છે વીસ મહિના પૂર્વે પાલિકા તંત્ર દ્વારા શહેરમાં પિંક બીઆરટીસ બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો વીસ મહિનાની શોધખોળ બાદ હવે મહિલા ચાલક મળતા આરસી ગુજરાતની પહેલી પિંક બીઆરટીસ બસ સુરત શહેરના રસ્તા ઉપર દોડતી નજરે પડી હતી જેમાં મહિલા ચાલકની સાથે સાથે મહિલા કંડક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ બસમાં માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે પહેલો રૂટ ઓએનજીસીથી સરથાણા સુધીનો રહેશે જેનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ સુરત મહાનગરપાલિકા આજે શું પહેલ કરવા સુરત મહાનગરપાલિકા જઈ છે સુરત મહાનગરપાલિકાનો જે પરિવહન સમિતિ છે સમિતિ દ્વારા સુરતની અંદર જે ટ્રાન્સપોર્ટ વિભાગ છે આ ટ્રાન્સપોર્ટ વિભાગ

નોકરી કરતા હતા આ મહિલા પોતાના પરિવાર સાથે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે મહિલા સશક્તિકરણ માટે અલગ અલગ મેળમો મતલબ અપનાવ્યા હતા તમે જોયું છે સિંદુર ઓપરેશન એ ભી મહિલા તકી જો આખા વર્લ્ડ ની અંદર જ્યારે ભારતની મહિલા શું કરી ના શકે તો આ બધાએ જોયું છે એટલે આજે અંદર પણ સુરત મહાનગરપાલિકાએ જે આજે આ પહેલ કરી છે સુરતની ગુજરાતની અંદર પ્રથમ સુરતે આ મહિલા ડ્રાઈવરને આજે આપણે નિયુક્ત કર્યા છે અને આજથી આ સ્પેશિયલ મહિલાઓ માટે ઓઇનજી છે કે સરદાર જકાતનાકા સુધી આ બસ આપણે દોડવાનો પ્રારંભ હતો